$320,000માં પડ્યું. રો house છે અને ડેવલપ એરિયામાં છે એડમન્ટનમાં. એટલે આપણે હીટ સેટ કરી કે કેટલું ટેમ્પરેચર ઘરનું રાખવું, હીટર ક્યાં શેમાં સેટ કરવું.
તો હાલ અમે એડમિન્ટનમાં પહોંચી ગયા છે અને આજે બધા ઘર દેખાય છે, એની બધી સોસાયટી છે, રહેણાંક વિસ્તાર છે. અને મારા કાકા અને પ્રદીપ કાકા, એમને જ હમણાં જ ઘર લીધું છે. તો આ એમનું ઘર છે. તો ઘર બતાવું તમને કેવું છે. આખું આ રીતે સોસાયટીનું આ મેઇન અંદરના રસ્તા હોય. આ રીતે આ બે ઘર છે આપણે જ્યાં ત્યાં ટ્વિન્સ બંગલો હોય એ રીતે. અને આ આખું હમણાં જ એમણે, તો એમના ઘરની આખી આપણે ટૂર કરીએ, કેવું છે ઘર, શું શું વ્યવસ્થા હોય છે, બધું જ જાણીએ. તો આ અહીંયાથી આ એન્ટ્રી છે. પહેલાં કાકા ઉપર જોઈશું કે પકડો.
હા, આવો આપણે ઉપર જોઈએ.
જો આ ઘરનો મેઇન રૂમ આપણે ઇન્ડિયામાં જેમ હોય એ રીતે જ છે. સોફા છે, ટીવી છે, પણ અહીંયા એક વસ્તુ અલગ છે. અહીંયા ફાયર પ્લેસ આપેલું છે પાછળ. બહુ ઠંડી પડે અને તમારું હીટર વીટર કામ ના કરે તો ભલે લાકડા દેખાય પણ ગેસથી ચાલે છે.
અચ્છા.
એટલે ગેસની પાઇપલાઇન નીચે છે, આપણે ઓન કરીએ એટલે અહીંયા તાપણું ચાલુ.
ઓકે.
અને પાછળ બારીઓ છે. જો ઇન્ડિયાથી આ થોડી અલગ બારી છે, કારણ કે દેખાય આટલી મોટી બારી પણ અહીંયા આ ખુલે નહીં, કમ્પ્લીટ પેક છે.
ગ્રીલ વાળી.
કારણ કે અહીંયા ઠંડી બહુ પડે, પવન બહુ આવે તો આખું ઇન્સ્યુલેટેડ બનાવવી પડે એમ. ઠંડી ક્યાંય નાની ક્રેકમાંથી પણ ના આવી જોઈએ. એટલે આ જો બંધ કરવાની ખોલવાની આખી ડિઝાઇન આ રીતની છે. હા, તમે આ ખોલો બંધ કરો એટલે બહુ પવન હોય તો બારી પછડાય નહીં અને એકદમ ટાઈટ સીલ બંધ કરી શકાય. એટલે બાકી
પછી ડાઇનિંગ ને બધું.
આ ડાઇનિંગ ટેબલ અને લાઇટો, ખબર નહીં આ બધા ભૂરિયાઓના પીળી લાઇટો કેમ ગમે છે આટલી બધી, કે આખા ઘરમાં બધે પીળી લાઇટ લગાવીને ગયા છે. એટલે હવે ધીમે ધીમે બદલીશું.
ઓકે, આ ડાઇનિંગ ને બધું તમે વસાવ્યું?
હા, ડાઇનિંગ ટેબલ ને બધું અમે લીધું. આપણને આમ આપે ખાલી કિચન અપ્લાયન્સ ને હીટર ને એ બધું આપે, પણ લાઇટો બધું મૂકીને જાય.
હમ હમ
આ નેસ્ટનું પેલું છે હીટ કંટ્રોલ, એટલે નેસ્ટનું આ ડબલું મેં બદલ્યું, સેટિંગ ને બધું.
અચ્છા, એટલે શું હોય આમાં?
પેલું આપણે હીટ સેટ કરી કે કેટલું ટેમ્પરેચર ઘરનું રાખવું, હીટર ક્યાં શેમાં સેટ કરવું, આપણે મોબાઈલથી બધું એડજસ્ટ કરીએ કે પછી રાતે ટેમ્પરેચર આટલું કરી નાખો ઘરનું, દિવસે આટલું કરી નાખો.
પછી આ સ્વિચ બોર્ડ આવા આવે.
આ પેલી કંટ્રોલવાળી સ્વિચ બોર્ડ છે, એટલે તમે
બરાબર. ઓકે. અને આનાથી આ સેન્ટ્રલ હીટર આખું ઘરનું.
આખું એટલે એસી હોય તો આના જ કનેક્ટ થાય, તમે આખું કંટ્રોલ કરી શકો એમ ટેમ્પરેચરને બધું.
પછી કિચન.
આ કિચન છે. આ કિચન આઇલેન્ડ કહે છે. અહીંયા મોટાભાગના ઘરની ડિઝાઇનમાં બધે આવું આઇલેન્ડ આપે. તમારે રસોઈમાં બીજું બધું અપ્લાયન્સ બધી પડી હોય તો બધું યુઝ કરવા માટે આ તે. બધા લોકો અહીંયા બહાર સ્ટૂલ મૂકીને અહીંયા આગળ આવું ઊભા ઊભા નાસ્તો કરવા, બ્રેકફાસ્ટ ટેબલની રીતે પણ વાપરતા હોય. અહીં દરેક ઘરમાં fridge, stove, oven, microwave, dishwasher આ તો આપે છે, તમે નવું લો કે જૂનું.
એટલે ઇન્ક્લુડ હોય કે વસાવવાનું બધું?
ઇન્ક્લુડ, એટલે તમને જો ડાયરેક્ટ નવું લો તો બિલ્ડર તમને આ બધું લઈને આપે અને તમે જૂનું ઘર લો તો એ જે ઓનર હોય એ બધું મૂકીને જાય.
બરાબર. આ કોફી મશીન છે. ઓકે.
આ વોલમાર્ટની એડવર્ટાઇઝ કરું, બે વોલમાર્ટના છે ભાઈ.
એવું બહાર હવે પહેલાં જોઈ લઈએ.
હા, હવે હા, મારું બેકયાર્ડ છે.
બેકયાર્ડ એકદમ જોરદાર છે.
આ બેકયાર્ડની અંદર ડેક છે અને નીચે અમારો લોન હજી ઘાસ ઉગ્યું નથી, થોડું થોડું ઉગ્યું છે. અમે થોડા છોડ વાવવા ટ્રાય કર્યો છે, સ્ટ્રોબેરી, બ્લુબેરી, પાલક એ બધું.
અચ્છા. હમ
આ ઝાડ પેલું ચેરી બ્લોસમવાળું છે, એટલે 15 દિવસ એકદમ પિંક થઈ જાય આખું અને પછી આ થાય, વિન્ટરમાં આખું ખરી ખરી જાય, કે પાંદડું ના દેખાય.
હમ હમ અચ્છા, તો આ ટ્વિન બંગલોર જેવું છે ને, એટલે જોડે જોડે બધા.
એટલે રો house જ છે આપણે ઇન્ડિયા જેવા, બધા અડી અડીને લાઇનસર બધા સળંગ.
અચ્છા.
અને
ઓકે.
હમ હા,
આગળ. અને ક્યારે તમે લીધું, શું શું એમાં બધું કરાયું?
જ 2 મહિના પહેલાં લીધું. હજી હમણાં જ બધું લઈને રહેવા આવ્યા છીએ. બીજું બધું ધીમે ધીમે કરાવીએ છીએ. થોડું ફર્નિચર, સોફા ને એ બધું લાયા. આ બધી અપ્લાયન્સ બધું તો હતું, લાઇટો, આ બધા ઝુમ્મર ઉમર બધું એ લોકો મૂકીને ગયા છે.
ઓકે.
આ રસોડા કિચનમાં દેખાય બધી બેઠક સીટ અને પારનો આ જે સોફા છે જે પેશિયો પરનો, એ બધું એ મૂકીને ગયા છે જે પ્રીવિયસ ઓનર.
ઓકે.
આ બાથરૂમ છે, એટલે અહીંયા આગળ આવું હાફ બાથરૂમ નીચે મેઇન રૂમમાં હાફ બાથરૂમ આપે, ફૂલ નહીં.
હમ
એટલે આપણા ઇન્ડિયન, આપણા બિલ્ડર જોડે ઘણા લોકો ઇન્ડિયન બિલ્ડરો જોડે આવી રીતે પેલું કરાવતા હોય કે ભાઈ, અહીંયા આગળ ફૂલ બાથરૂમ મુકાવડાવો અલગથી પૈસાથી.
હમ
પણ આ લોકોની કોઈ બી ક્યાંય બી તમે ડિઝાઇનમાં આવું નહીં દેખાય કે ભાઈ આવું જ બાથરૂમ દેખાશે.
ઓકે, તો ચલો બેઝમેન્ટ જોઈએ કે ઉપર?
હા.
નિધિ.
નિધિ, ચલ બતાય.
તો ભાઈ નિધિ છે, પિન્ટુના પાર્ટનર છે.
હા.
ચલો.
મારી વાઈફ નિધિ જ. બધા ભૂરિયાઓ આના એવું કહે કે નીડી નીડી, આ નીડી નીડી પર્સન.
નિધિ.
અહીંયા બધી બારીઓ બે બાજુ આ શું કહેવાય, પશ્ચિમમાં પડે છે ડાયરેક્ટ, એટલે સાંજે બધી બારીઓ આ સાઈડ સનલાઇટ આવે અને પેલી સાઈડ સવારે આવે બધી.
એક જ મિનિટ હો.
આ વોશર ડ્રાયર છે.
આ બધા આ અપ્લાયન્સમાં આવે વોશર ને ડ્રાયર. આપણે ઇન્ડિયાના મશીનમાં કેવું બધું વોશિંગ મશીન ને ડ્રાયર બધું ભેગું હોય ને, આમાં બે અલગ અલગ આપે.
હમ હમ
હવે મેં જે ઘર ખરીદ્યું એને બીજી બધી અપ્લાયન્સ બદલી છે, પણ આ જૂના રાખ્યા છે હજી.
અચ્છા.
એટલે આ એને જૂનું રાખીને અમને આપ્યું છે.
હમ
બધા કપડાં આમાં ધોઈ ગયા પછી આમાં સુકવવા નાખો.
આ પ્રણવનો રૂમ છે.
આ મારો રૂમ છે, એટલે મારે વર્ક ફ્રોમ હોમ છે, એટલે હું અહીંયા આગળ કામ કરું. કામ કરી કરીને થાકું તો આર્યું લાંબુ કરીને અહીં સૂઈ જાઉં.
અચ્છા, આ તારું આખું સેટઅપ છે.
હા.
અને શું કામ છે તારું એ થોડું?
હું સાયબર સિક્યુરિટીમાં કામ કરું છું, એટલે એક ટાઈપનું હેકિંગ મારું કામ છે. એટલે આપણે Ethical hacking, એટલે ખરાબ લોકો હેક કરી જાય એ પહેલાં અમારે હેક કરીને ક્લાયન્ટને બતાવવાનું કે તમે આ રીતે હેક થઈ શકો છો, તમે આ સુધારો એમ.
Ethical hacking. તો અહીંયા તો બધા આવીને એવું કહેતા હોય છે કે બહાર મજૂરી જ કરવી પડે, તો આવી જોબ મળવી કે એના માટે તમારે કેવી તૈયારી સાથે આવવું પડે?
એ તો અઘરી વસ્તુ છે, તમારે જાતે કનેક્શન બનાવવા પડે છે. એટલે મારી જોડે તો સર્ટિફિકેટ હતા, એમાં માસ્ટર ડિગ્રી હતી, ઇન્ડિયા એક્સપિરિયન્સ હતો, પણ તોય તે જોબ શોધવી એ બહુ અઘરી છે. તમારા લિંક્ડઇનમાં બધાને તમારે સામેથી રીચ આઉટ કરવું પડે કે ભાઈ, સામેથી કેટલાય ઢગલો લોકોને સામેથી તમે મેસેજ કરો કે ભાઈ, હું કેનેડામાં નવો છું, હું કનેક્શન શોધું છું, મારો આવો એક્સપિરિયન્સ છે, તમારો જોબ હોય તો કહેજો. એવી રીતે તમારે બધાને અપ્રોચ કરતા રહેવું પડે.
ઓકે, તો આને આખું વર્ક સ્ટેશન જ બનાવી દીધું છે આ રૂમને.
હા, અને વર્ક સ્ટેશન એટલે મારું અહીંયા આગળ આ રહ્યો એક અટેચ બાથરૂમ છે અને અંદર ક્લોઝેટ પણ છે
બાથરૂમ. ઓકે.
અને અંદર રીતે કપડાં મૂકવા માટેનું મોટું ક્લોઝેટ.
ઓકે, તો અહીંયા બધે આ રીતે જ હોય છે, આપણે જેમ બોર્ડ પેલા ડ્રોવર્સ ના તે કબાટ એ.
એટલે અહીંયા મોટા ભાગે આ લોકો લટક આવી રીતે, શું કહેવાય, ભરાવા માટેનું જ આપી દે. તમારી રીતે બધું જે કરાવવું હોય કરાવી શકો.
આ છે અમારે બંનેનો રૂમ.
ઓકે, શું જોઈએ રૂમમાં બતાવો ચલો.
આ છે ડ્રેસિંગ.
તો આ બધું તમે નવું વસાયું કે હતું જ?
ના, આ બધું ખરીદ્યું.
આ બધું વસાયું છે અમે, પણ ટીવી એ લોકો મૂકીને ગયા હતા.
ઓકે, તો અહીંયા
અને આ છે બાથરૂમ.
બાથરૂમ.
એમાં કોઈ દરવાજો નથી.
અચ્છા, ઓકે.
હા.
બાથરૂમ આ મોટું છે ને?
હા, મોટું છે.
એટલે માસ્ટર બેડરૂમનું મેઇન બાથરૂમ. એટલે આ લોકોનું કઈ રીતનું કે ભાઈ ડિઝાઇન જ આખી સોસાયટીની એ રીતની છે કે અહીંયા કોઈ દરવાજો, ડોર નહીં આપેલો બાથરૂમનો, પણ સામે શાવર અને બાથટબ અલગથી.
હમ હમ. અને જે મેન ઇન્ડિયનની નીડ છે, જેટ સ્પ્રે,
હા, જેટ સ્પ્રે નંખાવવું પડે, એ તમને નહીં મળે.
એ હમ, એ જાતે ફિટ કરવો પડે.
હા, જાતે ફિટ કરવું પડે.
હમ
નાની નાની વસ્તુમાં અહીંયા પ્લમ્બર કોઈ ના બોલાવે.
હમ
આ જકુઝી જો, અહીંયા આગળ આપણે ઇન્ડિયામાં બાથરૂમ હોય એટલે નીચે ચોકડીનું પેલું ગટરની ડ્રેનેજ હોય, પણ અહીંયા આગળ એવું નહીં. આ તો ફર્શ તો કોરું જ રહે.
હમ
આ જે કાણું છે એ ગટરનું નહીં, હીટર છે.
હમ.
ગરમ ઠંડીમાં હીટ આવે, પાણી જવું ના જોઈએ.
અચ્છા, એટલે પાણી ના જવું જોઈએ.
કોઈ રહેવા આવે પહેલાં બતાવવું પડે કે ભાઈ, આ ચોકડી નહીં, સામે પાણી ના જવા દેતા.
ઓકે, તો આ બધું બેડ ને બધું તમે વસાવ્યું તો એની કેવી રીતે અહીંયા ક્યાંથી ખરીદો, શું કિંમત?
એટલે આમ બધે જુદો જુદો ભાવ હોય છે. અમે બધે બધું ફર્નિચર આખું, સોફા, બેડ, ડાઇનિંગ ટેબલ ને આ બધું, આ સાઈડનું ફર્નિચર ને બધું અહીંયા આઈ ફર્નિચર કરીને સ્ટોર છે.
હમ
એટલે ઓનલાઈન કેનેડા વાઇડ છે આમ તો,
હમ
વેર હાઉસ ને ઓનલાઈન મોસ્ટલી છે. એમાંથી બધું જઈને કરાયો, એટલે અમને સસ્તો પડ્યો કે આખું થઈને આર્યું બેડ અને આ બધું ફર્નિચર થઈને $1300માં આખો સેટ આપ્યો.
હમ. ઓકે.
અને અહીંયા બારી છે, સીધી નીચે બેકયાર્ડમાં પડે છે.
હમ.
એટલે
અને સરસ બધા ઝાડ.
બધા
ચેરી બ્લોસમનું ઝાડ.
એટલે હવે આ ચેરી બ્લોસમનું ઝાડ છે એટલે 15 દિવસ બહુ મસ્ત દેખાય, પછી નોર્મલ ઝાડ થઈ જાય.
હમ. ઓકે.
આ રૂમનું ડ્રેસિંગ છે.
આ રૂમનું ડ્રેસર અહીંયા અલગથી આપેલું છે.
અચ્છા,
જો મારા ડ્રેસરમાં નિધિનામાં ફરક પડે ને, મેં એટલે જ મારા મેં તને છેક ઘૂસવા નહીં દીધો, કીધું બધા જોશે નહીં તો હું હરખું નહીં રાખતો.
એ તો દેખાઈ જ આવે.
હા, લાઈટ કરો.
ઓકે.
આ બેઝમેન્ટ છે. અહીંયા આગળ જનરલી બેઝમેન્ટનો ડોર હોય ને ત્યાં આગળ અહીંયા શૂ મૂકવાની ટ્રે મૂકે, કારણ કે બરફ પડે ને તો પછી બધા શૂમાંથી પાણી નીકળે અને બરફ ઓગળે, એટલે બધું બગડે નહીં, એટલે એવી ટ્રે હોય.
ઓકે.
આ અમારું ગરાજ.
ઓકે.
અહીંયા ગરાજ અંદર ઇન્ટરનલ બે ગાડીને પાર્ક થાય એટલી પેલી આપેલી છે.
ઓકે, તો અહીંયા કાર પાર્ક થઈ જાય એમ તમારી? બહુ સ્પેશિયસ છે આ રીતે.
હા, એટલે આવા આને ટેન્ડમ ગરાજ કહેવાય. આગળ પાછળ તમે બે ગાડી પાર્ક કરી શકો. જો તમારે સાઈડ બાય સાઈડ પાર્ક કરવા વાળું લેવું હોય તો એ વધુ મોંઘું મળે.
ઓકે.
અહીંયા અમે જો ડસ્ટબિન મૂકેલા છે, આ ગ્રીન અને બ્લેક.
બંનેમાં.
લીલો કચરો જે હોય બધો ખાવાનો ને બધો ફૂડ.
ગરાજ કેટલા ઇમ્પોર્ટન્ટ છે અહીંયા?
અહીંયા ખાસ કરીને એડમન્ટન, કેલગરી, આ બાજુ અલ્બર્ટામાં બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અહીંયા હેલસ્ટોર્મ થાય, બહાર બહુ બધો બરફ પડે આખું, એટલે તમારે બહાર ગાડી હોય તો બધું સાફ કરવું પડે આજુબાજુ.
હમ હમ
બે કાઢતા પહેલાં કલાક 2 કલાકની મહેનત પડી જાય.
હમ પેલું હીટર.
ગરાજ હોય તો તમારે
હા.
ગરાજ હોય તો તમે સીધું ખાલી ગાડી સીધી ઘરમાં મૂકી, ગરમ કરીને નીકળી ગયા. જો કે હું હજી પહેલો વિન્ટર અહીંયા આગળ ભરીશ. અત્યાર સુધી તો મેં સાંભળ્યું જ છે વિન્ટર કેવું હોય. આ બેઝમેન્ટનો એક અલગ રૂમ છે. આ અગેન ફરીથી પાછળ બેકયાર્ડમાં પડે. હજી અમે બધું સામાન મૂવ કરીને પછી સાફે નહીં કર્યો.
હમ.
આ બધું કંઈક પ્લાન કરશું, શું કરીશું અહીંયા.
ઓકે.
અહીંયા આગળ ઘરની ફર્નેસ અને હીટર એ અહીંયા આવે.
આવું હીટર હોય.
એ સતત ચાલુ ને ચાલુ રહે. હીટરની ટેન્ક છે નીચે, ગેસથી જ તે સીધું સળગે અને ગરમ થયા રાખે પાણી અંદર. અને બાજુમાં જે છે ચોરસ એ ફર્નેસ.
એટલે?
એ હવા ગરમ કરે, ગરમ એર ગરમ કરી અને આખા ઘરમાં પ્રેશરથી મોકલે. એટલે તમારે એર કન્ડિશન સિસ્ટમ હોય તો એ અહીંયા જ અટેચ થાય.
હમ. ઓકે.
અને આ બધી પાઇપલાઇનોને આ બધું બહુ જૂનું ઘર છે, એટલે આ બધી બ્યુટેનેલની પાઇપ છે, બધી જૂની સિસ્ટમ છે.
ઓકે. હમ.
પણ આમે બધું અહીંનું લાકડું બહુ સારું હોય છે કે ભાઈ 100 100 વર્ષ જૂના ઘરો તમે ડાઉનટાઉનમાં જુઓ ને તો તે એમાંય તે કશું પેલું નહીં હોતું, થયેલું નહીં હોતું કંઈ.
હમ હમ.
ગમે તેવો વરસાદ હોય, કંઈ બી થાય, આખું ઘર લાકડાનું જ છે.
ઓકે. તો આ ઘર કેટલા ડોલરમાં, એટલે કેટલામાં પડ્યું, એટલે કેવી રીતે?
3,20,000 ડોલરમાં પડ્યું.
હમ
રો house છે અને ડેવલપ એરિયામાં છે એડમન્ટનમાં, એટલે
હમ
તમને નવું ઘરે તે અમુક એરિયામાં આ ભાવનું મળી જાય.
હમ.
હજી નવા ડેવલપ થતા હોય એડમન્ટનમાં. પણ બીસીમાં ને એમાં અમે જોતા હતા તો ત્યાં સરી આજુબાજુને એવું, ત્યાં તમને એક રૂમના અપાર્ટમેન્ટ તે 5 લાખમાં પહોંચતા હતા.
અચ્છા.
એટલે એ પ્રમાણે અહીંયા એડમન્ટન ખાસું સસ્તું પડે.
ઓકે. તો એડમન્ટન તમે કેમ સિલેક્ટ કર્યું અહીંયા રહેવા માટે? શું કારણ?
બસ ખાલી અહીંયા જ ઘર લઈ શકતા હતા એટલે.
બજેટ અહીંયા જ હતું.
હા, આપણું બજેટ હતું એટલે. પણ એટલે મારે વર્ક ફ્રોમ હોમ છે અહીંયા. એડમન્ટનની ખરાબ વસ્તુ એ કે ભાઈ વિન્ટરમાં બહુ વેધર બહુ જ વધુ પડતું ઠંડુ થઈ જાય, -40 મહિનો મહિનો સુધી રહીએ કે.
હમ
પણ મારે તો એવું કંઈ પ્રોબ્લેમ હતો નહીં, મારે ઘરે બેસીને કામ કરવાનું છે.
હમ.
આપણે ગ્રોસરી કરવાની બધું જવાનું થાય, પણ એ તો સમજાય, એટલું બધું નહીં, રેગ્યુલર ડેલી કમ્યુટ નહીં મારે. એટલે કીધું તો પછી આપણે એનો ઉપયોગ કરીને એવી જગ્યાએ જઈએ જ્યાં આગળ આપણે સારું ઘર રહીને સારી રીતે રહી શકીએ એમ.
તો તમને કેનેડામાં સૌથી વધારે શું ગમ્યું ને શા માટે?
આઈસ્ક્રીમ સૌથી વધારે ગમ્યો અને અહીંના રસ્તા, આટલો વરસાદ, બરફ પડે છે બધું, પણ કોઈ દિવસ એકદમ ચોખ્ખા, ક્યાંય ખાડા નહીં.
હમ. બરાબર.
અને કોઈ કચરો વારનાર છે જ નહીં, તો એ રસ્તા ચોખ્ખા છે.
અચ્છા, ઓકે. તો કેટલા અહીંયા વસી જવાય કે નહીં વસવું?
ચોખ્ખાઈ માટે તો સરસ છે, હેલ્થ માટે.
હમ.
પણ આપણે રખડવા જોઈતું હોય એના માટે અહીંયા નહીં.
ના જ મેળ આવે એમ?
હા, અહીંયા ના મેળ આવે.
Okay, okay.